Surat જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામના 67 વર્ષીય ખેડૂત ઇસ્માઇલ અકબરભાઈ શેખ સાથે થયેલી કરોડો રૂપિયાની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોના શોરૂમ અને ઊંચા કમિશનની લાલચ આપી તેમની સાથે કુલ 1.55 કરોડની છેતરપિંડી થઈ. surat જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામના 67 વર્ષીય ખેડૂત ઇસ્માઇલ અકબરભાઈ શેખ સાથે થયેલી કરોડો રૂપિયાની છેતરપિંડીનો મામલો સામે આવ્યો. ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોના શોરૂમ અને ઊંચા કમિશનની લાલચ આપી તેમની સાથે કુલ 1.55 કરોડની છેતરપિંડી થઈ. આ ઘટનામાં અમદાવાદ ખાતે રહેતા મુખ્ય આરોપી અંકિત પ્રશાંત કુમાર વ્યાસ અને તેની પત્ની વિપાશા વ્યાસ છે, જેમણે અન્ય એક આરોપી રિનલ પટેલ સાથે મળી આ કૌભાંડ આચર્યું. આરોપીઓએ ઇસ્માઇલભાઈને પહેલા જૂની કંપની અને પછી નવી કંપની ડ્રીમ કેર ટ્રેડિંગના નામે છેતર્યા. તેઓએ ગોડાઉન ખોલાવવા, ભાગીદારી પેઢીના રજિસ્ટ્રેશન અને મોટા ઓર્ડરના બહાના હેઠળ ટુકડે ટુકડે 1.55 કરોડથી વધુ રૂપિયા પડાવ્યા. છેતરપિંડીનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે આરોપીઓએ માલ આપવાના બદલે ઇસ્માઇલભાઈને રૂપિયા 2 કરોડના બોગસ શેર સર્ટિફિકેટ આપ્યા. સર્ટિફિકેટની ચકાસણી કરાવતા તે નકલી હોવાનું જણાવ્યું હતું. સમગ્ર મામલે ભોગ બનેલા ઇસ્માઇલભાઈએ કામરેજ પોલીસ સ્ટેશનમાં ત્રણ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે હાલ અંકિતની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જી, તમારું નામ જણાવી દો.
મારું નામ ઇસ્માઇલ શેખ, ખોલવડ રહું છું.
ઇસ્માઇલભાઈ, તમારી સાથે શું ફ્રોડ થયો છે? કોણે ફ્રોડ કર્યો?
અંકિત નામના વ્યક્તિએ, જે અમદાવાદમાં રહે છે, અંકિત વ્યાસ, દીપાશા વ્યાસ અને એની સીઓઓ, કંપનીની સીઈઓ જે ખરી રિનલ પટેલ, એ ત્રણે ત્રણ મળીને મારા પાસે આવેલા. અંકિત વ્યાસને હું અરાઈસ કંપનીમાં સર્વિસ કરતો હતો ત્યારથી ઓળખું. અરાઈસ કંપનીના સીએનડેફ તરીકે હું કામ કરેલું. પછી એ કંપની બંધ થઈ ગઈ. પછી એ ભાઈએ આવીને એ લોકો કીધું કે ભાઈ, કંપની બંધ થઈ ગયેલી છે ને અમે અમારી પોતાની કંપની ચાલુ કરી છે, તો એના અંદર એસીનું ને એનું છે, તો ગુજરાતમાં એસીનું કામકાજ જે ખરું એ આ તમારા થ્રુ જ કરીશું. એટલે એને પૈસા આપ્યા. અમે પૈસા આપ્યા પછી કીધું કે અમારા પરિવારના પૈસા હતા એટલે તમે ભાગીદારી પેઢી બનાવો. એટલે ભાગીદારી પેઢી બનાવી સિલ્વર કોર્પોરેશન નામની, ને એને 1 કરોડ ને 20 લાખ રૂપિયા જેવા બેંકથી ટ્રાન્સફર કર્યા છે અને 30-35 લાખ રૂપિયા જે ખરા એ રોકડા આપ્યા છે. ને માલ હજુ સુધી એક બી માલ આવ્યો નથી ને એસીનો માલ બી નથી આવ્યો. વચમાં કોરોના આવેલો છે, માલ આવવાનો છે, ટ્રાન્સપોર્ટમાં છે, બધું આવું વાયદા કર્યા કર્યા ને હજુ સુધી એક બી પૈસો મળ્યો નથી. આ મારા આખા પરિવારના આખી જિંદગીની કમાણીના પૈસા છે ને મને મળી જાય એવી તમે બી પ્રાર્થના કરજો. આ વાતે અમે કામરેજ પોલીસ સ્ટેશનમાં અરજી લખાવેલી છે ને ઝડપી ન્યાય મળે એવી મારે કામરેજ પોલીસથી આશા છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.